સુરતમાં વધુ એક વર્લ્ડ રેકોર્ડનો પ્રયાસ. માસિક સ્રાવની સ્વચ્છતા અને બાયોડિગ્રેડેબલ ફ્રેન્ડલી ઉત્પાદનોને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ સાથે કામાખ્યા india સંસ્થાનું જાગૃતિ અભિયાન અંતર્ગત બસો ચોરસ મીટરમાં અઢાર હજાર ચારસો સેનેટરી પેડ્સની વિશ્વની સૌથી મોટી મોઝેક ઇમેજ બનાવી છે. હેલ્થ અવેરનેસ સાથે સંકળાયેલી સંસ્થા કામાખ્યા india સુરતમાં નવો વર્લ્ડ રેકોર્ડ બનાવવાનો પ્રયાસ કરી રહી છે. સંસ્થા દ્વારા વીઆર સુરતમાં અંદાજિત અઢાર હજાર ચારસો સેનેટરી પેડ્સનો ઉપયોગ કરીને સૌથી મોટી મોઝેક ઇમેજ બનાવવામાં આવી છે. લગભગ બસો મીટર જેટલી જગ્યામાં આ ઇમેજને કામાખ્યા લોગો તરીકે બનાવવા પાછળનો મુખ્ય ઉદ્દેશ માસિક સ્રાવની સ્વચ્છતા વિશે જાગૃતિ લાવવાનો અને બાયોડિગ્રેડેબલ્સ ફ્રેન્ડલી ઉત્પાદનોને પ્રોત્સાહન આપવાનો છે. નંદિનીબેને વધુમાં જણાવ્યું હતું કે અમે આ ઇવેન્ટને જાગૃતિ અભિયાન અને તહેવારની જેમ ઉજવી રહ્યા છે, જેમાં વિવિધ બિન લાભકારી વ્યાપારી સંસ્થાઓ વિવિધ પ્રવૃત્તિઓ અને વર્કશોપ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે, જેનો અંતિમ ધ્યેય પર્યાવરણને અનુકૂળ ભવિષ્યને પ્રોત્સાહન આપવાનું છે.